એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચ પાંચ છગડ છ સાત સાત आठडे आठ नऊ नऊ मिंडे दसडा अग्यार इकडे बगडे बार इकडे त्रगडे तेर इकडे चोगडे चौद इकडे पाचडे पंदर એકડે છગડે સોળ એકડે સાતડે સત્તર એકડે એકડે આઠડે અઢાર નવડે ઓગણીસ બગડે મીંડે વીસ બગડે એકડે એકવીસ બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ રગડેકડેત્રીસ ત્રગડે બગડે બ ત્રીસ બે ત્રગડા તે ત્રીસ ચોકડે ચોડે પાંચે ત્રગડે છગડે છ ત્રીસ ત્રીસ આઠડે આડ ત્રીસ ત્રગડે નવડે ઓગણચાલીસ ચોગડે મીંડે ચાલીસ ચોગડે એકડે એકતાલીસ ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાંચડે પિસ્તાલીસ ચોગડે છગડે છેતાલીસ

પાંચડે ચોગડે ચોપન બે પાંચડા પંચાવન પાંચડે છગડે છપ્પન પાંચડે સાતડે સત્તાવન પાંચડે આઠડે અઠાવન પાંચડે નવડે ઓગણ સાઠ છગડે મીંડે સાઠ છગડે એકડે એક સાઈઠ છગડે બગડે છગડે ત્રગડે ત્રે સાઈઠ છગડે ચોગડે ચોસા છગડે પાંચડે પા સાઠ બે છ સાગડે સાત ડે સડ સાઠ

સાતડે પાંચડે પંચોતેર સાતડે છગડે છિતોતેર બે સાતડા સિતોતેર સાતડે અઠડે અઠોતેર સાતડે નોડે ઓગણસી અઠડે મિંડે હેસી